મિત્રો શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા દાદા દાદી હતા તે સો વર્ષ સુધીનું આયુષ્ય જીવતા હતા પરંતુ આજના સમયમાં લોકો આટલું લાંબુ જીવી શકતા નથી કારણ કે તેના બતાવેલા રસ્તાને આપણે સમયની સાથે ભૂલી ચૂક્યા છીએ તો આ વિડીયોમાં અમે આપને વીસ એવા ઉપાય જણાવીશું કે જે ઉપાયો આપના પૂર્વજો પણ અનુસરતા હતા તો તે ઉપાયો તમે કરશો તો તમે પણ એકસો વર્ષ સુધીનું આયુષ્ય મેળવી શકશો આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો ખાસ અંત સુધી જરૂર નિહાળજો તો ચાલો મિત્રો જોઈએ કે તે કઈ કઈ બાબતો છે અને કયા કયા ઉપાય છે કે જેના લીધે આપણે ખૂબ જ સરળતાથી આયુષ્ય વધારી શકીએ નંબર રોજ સવારે સાથે એક ગ્લાસ પાણી પીવાથી શરીરમાં સામાન્ય રોગો થતા નથી તેમજ પાચન શક્તિ પણ મજબૂત બને છે નંબર બે શરીરને તંદુરસ્ત રાખવા માટે કમસે કમ સાત થી આઠ કલાકની ઊંઘ જરૂરથી કરો શરીર જ્યારે પણ ઊંઘ કરે છે ત્યારે તે શરીરને રિપેરિંગનું કામ કરે છે તો પૂરતી ઊંઘ શરીર માટે ખૂબ જ જરૂરી છે નંબર ત્રણ ચોવીસ કલાકમાં એકવાર પાણીમાં અડધું લીંબુ નાખીને પીવાથી શરીર પરની ત્વચા જવાન રહે છે તેમજ શરીરના કોષોને વિટામિન સી મળતું રહે છે જ્યાં નાની ઉંમરમાં બતાવી આવતું ગઢપણને દૂર કરે છે તમે આ ઉપાય દિવસે કરી શકો છો રાત્રિએ આ ઉપાય કરવાનું ટાળવું જોઈએ નંબર ચાર લીમડાનું દાંતણ કરવાથી દાંતને થતી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે જે પણ લોકોને દાંત અથવા તો દાઢ દુખવાની ફરિયાદ રહેતી હોય તેને આ ઉપાય જરૂરથી કરવો જોઈએ નંબર પાંચ શરીરની રોગ પ્રતિકારક શક્તિ શક્તિ વધારવા માટે રોજ રાત્રે જમતી વખતે દૂધ જરૂરથી પીવું જોઈએ દૂધમાં પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે જે આપણા શરીરને રોગ સામે રક્ષણ આપે છે નંબર છ વાળને હંમેશા કાળા તેમજ જવાન રાખવા માટે શેમ્પુની જગ્યાએ અરીઠાનો ઉપયોગ કરો અરીઠાનો ઉપયોગ જૂના સમયની અંદર શેમ્પુ તરીકે કરવામાં આવતો હતો તમે અરીઠાને પલાળીને સવારમાં તેનો ઉપયોગ કરી શકો છો નંબર સાત ચાનું સેવન લોકોને જલ્દી જ વૃદ્ધાવસ્થા તરફ લઈ જાય છે તો બને ત્યાં સુધી ચાનું

વખતે તમે ડિટર્જન્ટ તેમજ સાબુથી દૂર રહો બને ત્યાં સુધી મશીનનો ઉપયોગ કરો તેનાથી તમારી ત્વચા સારી રહેશે નંબર સૂર્યોદય પહેલા ઉગતા દરેક લોકોનું આયુષ્ય લાંબુ હોય છે જેથી બને ત્યાં સુધી સૂર્યોદય પહેલા ઉઠવાની કોશિશ કરો નંબર બાર તમે ખૂબ જ ચિંતા તેમજ ઉપાધિમાન રહેતા હોય તો રોજ કોઈ પણ શાંત સંગીત સાંભળવાનું શરૂ કરો તે તમારા મનને ખૂબ જ રાહત આપશે નંબર તેર હંમેશા બુક કરતા બે રોટલી ઓછી ખાઓ તે તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહેશે નંબર નંબર ચૌદ જે લોકોને પાચનની સમસ્યા તેમજ ગેસની સમસ્યા રહેતી હોય તેવા લોકોને જમ્યા પછી તરત જ સુવાનુમ ટાળવું જોઈએ જમ્યા પછી કમસે કમ બે કલાક પછી સુવાનુમ રાખો નંબર પંદર જે લોકોને ઊંઘની સમસ્યા રહેતી હોય સૂતા પછી ઊંઘ આવતી હોય તો સૂતા પહેલા ફક્ત પાંચ મિનિટ પ્રાણાયામ કરો તેનાથી તમારું મન શાંત થશે અને ઊંઘ જલ્દીથી જ આવશે નંબર સોળ શરીરને હંમેશા સ્વચ્છ તેમજ સારું રાખવા માટે વેસ્ટર્ન ટોયલેટનો ઉપયોગ ટાળવો વેસ્ટર્ન ટોયલેટના કારણે સિત્તેર ટકા આંતરડાની સફાઈ થતી નથી નંબર સત્તર વધારે પ્રમાણમાં ઉપાધિ કરવા વાળા લોકોનું ઘર પણ જલ્દી આવે છે જેથી બને ત્યાં સુધી વિચાર કરી જોઈએ નંબર મહિનામાં એકવાર ફરવા જવાનો પ્લાન અવશ્ય બનાવો જેથી તમારું મુક્ત થશે તેમજ જીવનમાં ઉત્સુકતા જળવાઈ રહેશે નંબર ઓગણીસ રોજ સવારે ઉગતાની સાથે જ તેમજ રાત્રે સૂતા પહેલા ભગવાનનું નામ અવશ્ય લો તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખશે નંબર વીસ હંમેશા તમારા પપ્પા કે દાદા કહેતા હતા તે માર્ગે જરૂરથી ચાલો તે માર્ગ ક્યારેય પણ તમને જીવનમાં મુશ્કેલી નહીં આપે કારણ કે તે તેમનો અનુભવ તમારી સાથે શેર કરીને ગયા છે વાહલા મિત્રો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડિયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં એકવાર જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની કૃપા આપ સૌના પર પરિવાર પર બની રહે અને મિત્રો આવા જ વધારે વિડિયો જોવા માટે આપની આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું શો નહીં આ સિવાય પણ આપણી ચેનલ પર ઘણા બધા આવા જ વીડિયો આપવામાં આવ્યા છે તો ચેનલ પર જઈને ખાસ બાકીના પણ વિડિયો જરૂરથી નિહાળજો ફરીથી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે ખૂબ ખૂબ ધન્યવાદ જયમાં ગાત્રાલ જય શ્રીકૃષ્ણ